Janta tiger Sena મેદાને ઉતરી ટિકિટના વધારે પૈસા લેવાતા હોવાની બૂમ સામે આવેદનપત્ર આપ્યું. આદિવાસી યુવાઓ દ્વારા આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી. નિયત કરતા વધુ પૈસા લેવાતા લેવાતા જનતા ટાઈગર સેના લાલઘૂમ. આજ રોજ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારના રોજ દાહોદ જિલ્લાના મુખ્ય મથક એટલે કે દાહોદ એસટી બસ ડેપોમાં રિઝર્વેશન કાઉન્ટર ઉપર નિયત ટિકિટના દરો કરતા વધારે પૈસા લેવામાં આવી રહ્યા છે. ગઈકાલે Media માધ્યમથી ઘટના પ્રકાશમાં આવતા આજ રોજ જનતા ટાઈગર સેના દ્વારા દાહોદ એસટી ડેપો મેનેજર મારફતે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જે કર્મચારી દ્વારા વધારે પૈસા લેવામાં આવ્યા છે તેને સસ્પેન્સ કરવાની માંગણી કરવામાં આવી. ડેપો મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું કે કર્મચારીને સાત દિવસ માટે સસ્પેન્સ કરવામાં આવ્યા છે. જનતા ટાઈગર સેનાની માંગણી છે કે સાત દિવસ માટે નહીં, આ કર્મચારીને કાયમી ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા જનતા ટાઈગર સેના દાહોદ જિલ્લામાં એક પણ બસ આવવા દેશે નહીં કે એક પણ બસને દાહોદ જિલ્લાની બહાર જવા દેશે નહીં. દાહોદ જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. ત્રણસો રૂપિયા રોજ કમાઈને ખાવા વળી જનતા છે. તેમની પાસેથી ટિકિટના નિયત દર કરતા એકસો બસો રૂપિયા વધારે લેવામાં આવે છે, જે ખરેખર નિંદનીય બાબત છે. તે બાબતે એસટી ડેપો મેનેજરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમાં Gujarat પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડા, સામાજિક કાર્યકર્તા જયેશ સંગાડા, કૃષ્ણા ચારેલ, મહેન્દ્ર માવી, પ્રેમચંદ પરમાર, રાહુલ પગી, ટીકુ ચારેલ, અંકિત ચારેલ, બાલમ ભુરિયા, વિનોદ પરમાર, આશીષ ડામોર, સોહમ ગણાવા હાજર રહ્યા.
હા, બોલો.
ગઈકાલે મીડિયાના માધ્યમથી જે જાણ્યું છે કે દાહોદ જિલ્લાના મુખ્ય મથક એટલે કે દાહોદ એસટી બસ સ્ટેન્ડની ઉપર રિઝર્વેશનની ટિકિટની અંદર વધારે પડતા જે પૈસા લેવામાં આવે છે એ બાબતને લઈને આજે દાહોદ ડેપો મેનેજરને અમે ડેપો મેનેજર મારફતે અમે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને એક રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ કર્મચારી કે જેણે ગઈકાલે ટિકિટ કરતાં વધારે જે પૈસા લીધા છે એ કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. અને આજે ડેપો મેનેજરને રજૂઆત કરતાં જાણવા મળ્યું છે કે આ કર્મચારીને સાત દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. આ દાહોદ જિલ્લા બાહુ મુખ્યત્વે આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે, આદિવાસી જનતા છે, આદિવાસી ભોળી જનતાને જ્યાં છેતરવામાં આવી રહી છે આ ચલાવી લેવામાં આવશે નહીં. અને હવેથી બીજી વખત જો અમને આવી ફરિયાદ મળશે, જે દિવસે અમને આ ફરિયાદ મળશે એ દિવસે જ દાહોદ જિલ્લાની અંદર એક પણ એસટી બસને અમે આવવા દઈશું નહીં કે એક બી એસટી બસને અમે દાહોદ જિલ્લાની બહાર જવા દઈશું નહીં. એટલે બીજી વખત આવી રીતે જો આદિવાસી જનતાને છેતરવાનું કામ કરવામાં આવશે એ ચલાવી લેવામાં આવશે નહીં. આજ રોજ જનતા ટાઈગર સેનાના પ્રદેશ પ્રમુખશ્રીના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી છે કે આ આદિવાસી ભોળી જનતા છે, રોજના ત્રણસો રૂપિયાની મજૂરી કરે છે, રોજ કમાઈને રોજ ખાય છે, અને એમાં પણ જો તમે ટિકિટના ટિકિટના દરો કરતાં સો સો બસો બસો રૂપિયા વધારે જો આ લોકોને લઈ લેવામાં આવતા હોય, આ કેટલો અન્યાય કહેવાય, આ કેટલો અત્યાચાર કહેવાય. આદિવાસી વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, અનુસૂચિ પાંચ વિસ્તાર છે. બીજી વખત જો આવી ઘટના ઘટી તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે એવું આજે અમે ડેપો મેનેજર મારફતે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને કહેવા માંગીએ છીએ.